જયા બેન ક્યાં ચોકડી પરથી શું સમસ્યા લઈને આજે નગરપાલિકામાં અમારે ત્યાં કચરાનો ટેમ્પો આવતો નથી પંદર દિવસ થી કચરો લેતા નહીં દોડતા દોડતા કચરો નાખવા આવવું પડે છે ને ગાડીઓ વાળા એ રોડ ઉપર મૂકી મૂકીને દુકાન અહીંયા જતા રહે છે પાણી નથી આવતું કેટલાય દિવસ થી ધીરું પાણી આવે છે વોન નથી વગાડતા ગાડીનો કચરો લેવા આવે તો ઊભું પણ ના રાખે ટેમ્પો ને અમારે દોડતા દોડતા કચરો નાખવા જવું પડે છે આ સમસ્યા તો ઘણા ટાઈમ થી છે સ્પીકર પણ નહીં વગાડતા એટલે અમને ખબર પડે કે ઘરમાંથી અમે કચરો નાખવા આવીએ સ્પીકર વાગે તો ખબર પડે ને મેન રોડ ની ગાડી ઉભી જ નહીં રાખતા ને સ્ટેટ લાઈટો નું બી ઠેકાણું નહીં સ્ટેટ લાઇટો બી આખા ચોકડી પર અંધારો એકદમ સ્ટેશન વિસ્તારમાં માંથી પાણી બાર વાગે આપે એક વાગે આવે ધીરું પાણી આવે મોટર ચાલુ કરવી જ પડે તો જ પાણી આવે નહી તો આવે બી ના ધીરું ધીરું આવે એટલે અમને આ બધી સમસ્યા સોલ્યુશન નગરપાલિકા એ લાઈ દેવું પડે છે વિસ્તાર છે અને લાગવા હોય ને ત્યાં ગાડી ઊભા જ નહી ટેમ્પો લઈને શું નામ નુકસાના નુકસાના કઈ સમસ્યા લઈને નગરપાલિકામાં અમે કચરા વિસ્તાર કચરો અમારે લઈ નથી જતા કચરાવાળા ને લેવા આવે તો અમારે દોડવું પડે પાછળ ટ્રેક્ટર ની પાછળ ને તમે અમારું કચરો ના ખાય બીજી જગ્યાએ અમારી પાણીની સુવિધા એ છે કે પાણી અમને રેગ્યુલર મળતું નથી એક કલાકમાં તો પાણી બંધ થઈ જાય વાગે પાણી બાર વાગે કેવું પાણી આવે બાર વાગે તો બધા પડવાની જાય નવ વાગે દસ વાગે તમે પાણી આપો ને કચરાનું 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 બહુ પડે છે બે આવે ને તો અમારી ઉપર એ થાય કે તમે કચરું કેમ નાખો તમે કેમ વાળીને જતા રહો તો કચરું તું વારવા ના આવે તો પછી અમારે તો વારવું પડે ને

મોટર ચાલુ કરવાની કઈ બી કામ હોય એટલે પેલી મોટર જ ચાલુ કરવી પડે એટલે મોટર ની અમારી સમસ્યા અમારું રેગ્યુલર પાણી ફા એટલું ફંશ અમારે બધું કામ થઈ જવું જોઈએ અને અમારા આરામાં જે પાણી પીપળા ને બધું એ ભરાવું જોઈએ વાગી ના જાય અમારે તો આખો દિવસ કામ કરવાનું એટલે અમારે આ બધું પ્રોબ્લેમો છે ને શાંતિથી તમે એ કરો నీ రకం లావమాడు